મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટીમાં લેક્ચર લેવામાં ન આવતા એબીવીપી દ્વારા ડીનને રજૂઆત કરવામાં આવી હતી. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એમએસ યુનિવર્સિટી આર્ટ્સ ફેકલ્ટી દ્વારા મહત્વપૂર્ણ વિષયને લઈને અલગ અલગ વિષયો પર, જેમ કે સોશિયોલોજી ડિપાર્ટમેન્ટ છેલ્લા બે અઠવાડિયાથી ફર્સ્ટ અને સેકન્ડ યરના લેક્ચર લેવામાં આવતા નથી, જેને લઈને ભારે સૂત્રોચ્ચાર સાથે આર્ટ્સ ફેકલ્ટીના ડીન કલ્પનાબેનને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
मैम, टीचर की जरूरत है, वो अभी अपन को इतने लेट लेट पता चल रहा है।
में मैंने तुरंत ईमेल भी किया और
मैम, लास्ट दो से तीन दिन से बच्चे यहाँ पे आके राउंड काट रहे हैं इधर।
क्योंकि जब आप लोग गए थे उस समय मैं भी गई थी, आपसे पहले मैं गई थी और इसी मुद्दे को लेकर मैं भी गई थी।
આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આર્ટ્સ ફેકલ્ટી દ્વારા આર્ટ્સ ફેકલ્ટીના અંદર છેલ્લા બે વીકથી સોશિયોલોજી ડિપાર્ટમેન્ટમાં લેક્ચર નહીં ચાલુ થતાં, જેમાં અમે ડીન મેમને રજૂઆત કરીએ છીએ તો મેમ કહે છે કે લેક્ચરર નહીં, તો એના લીધે અમે આજે આર્ટ્સ ફેકલ્ટીની ડીન મેમને રજૂઆત કરી છે, આવેદનપત્ર કટ કરન.